ભારત દેશના ડ્રગ મુક્ત ભવિષ્ય માટે સફળ અને વિઝનરીની દોડ બ્રાન્ડ એમ્બેસેડર આંતરરાષ્ટ્રીય મહિલા બોક્સર મેરી કોમ અનેક જાણીતા મહાનુભાવોના ફ્લેગ ઓફ સાથે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન બે હજાર ચોવીસ સિઝન ટુનું સફળ આયોજન સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા અઢારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સિઝન ટુ જે ડ્રગ્સ ફ્રી ફ્યુચર તરફની દોડની બીજી આવૃત્તિ છે એમનું સફળ આયોજન કરવામાં આવ્યું બે હજાર ત્રેવીસમાં આરંભ ગિફ્ટ સિટી રન સિઝન પ્રથમની જોરદાર સફળતા પછી શિલ્પ ગ્રુપ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા ફરી એકવાર એક દોડનું બીજી આવૃત્તિનું સફળ આયોજન કરવામાં આવ્યું અહેવાલ અશ્વિન વાસિયા

मैं सो रहा आई एम वेरी हैप्पी इन दैट डायरेक्शन तीसरी बात मैं अहमदाबाद को बहुत-बहुत शुभकामनाएं देना चाहता हूं और उनको कांग्रेचुलेट भी करना चाहता हूं कि हमारे अच्छा अच्छा जो मोदी जी का सपना है नशा अच्छा मुक्त का तो उसमें अहमदाबाद uh, અમે તમારા ધેટ પ્રોગ ટુ ડે I આઈ હેવ સીન બોર અચ્છા લગ દેટ્રીઝ યુ નો એટ ધે એનર્જી જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં પાર્ટિસિપન્ટ્સ રનર્સ આવ્યા છે અને એમનો ઉત્સાહ વધારવા માટે અમારી સાથે મેરી અને બીજા ઘણા જ ડિગ્નીટ્રીસ પણ અહીંયા પધાર્યા છે સો યસ આજનો દિવસ ખૂબ જ સારો સફળ અને મોટો થઈ રહ્યો છે આ મેરેથોન દોડનો મુખ્ય ઉદ્દેશ હતો જે સીઝન 1 માં કરી સીઝન 2 ની વિશેષતાઓ શું રહી આ મેરેથોન પાછળનો મુખ્ય હેતુ જે ઓલમોસ્ટ અમે લોકો સૌથી પહેલા હેતુને આગળ રાખીએ છીએ પછી રનને પાછળ રાખીએ છીએ એની પાછળનો એક હેતુ છે કે એક દોડ ડ્રગફ્રી ફ્યુચર તરફની ડ્રગ માટેની જે અવેરનેસ છે એ સમાજમાં ફેલાવવાની અને એમાં વધારે ને વધારે યુવાનો અમારી સાથે જોડાય અને યુવાનો યુવાનોને પ્રેરિત કરે કે આ કંઈક સારી વસ્તુ છે કે જેમાં તમે અમારી સાથે જોડાવો જે